મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ખાતે 900 ફૂટના તિરંગા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલી મલેકપુર બજારના વિવિધ વિસ્તારોમાં થઈને હડમતિયા આવેલ હનુમાનજી મંદિર સુધી યોજવામાં આવી હતી. ત્યારે મલેકપુરના વિવિધ ગામોના આગેવાનો, સરપંચો તેમજ જિલ્લા ડેલિગેટ તેમજ આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં નાગરિકો આ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. તો 900 ફૂટના તિરંગા સાથે મહારેલી કાઢીને ડીજેના તાલે ખૂબ ધૂમધામથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર વાતાવરણ પણ દેશભાઈ ભક્તિમય રંગાઈ જોવા મળ્યું હતું. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.